આ અમારા ખેડૂતના બધાને જુઓ નુકસાન કેવડું છે.
અને એક વાત કહેવાની તો રહી જ ગઈ કે આ તુરના ભાવ આપણે વરસાદ આવે એને પાંચ દી થયા, પાંચ દી પહેલાં તુરના ભાવ. તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક આપણા નવા વ્લોગ વિડીયોની અંદર. તો આજ તો હવાર હવારમાં જ વરસાદ ચાલુ થઈ ગયો હોય અને આપણે વિજયભાઈ તુર ઉતારવા. તમને જ ખબર છે આપણે કેટલા દિવસ તુર ઉતારવી હેવી. તો આ વરસાદ હવે કેદી રહેવાનો હોય જેને ખબર હોય બધા કોમેન્ટ કરી નાખો નાની એવી. તો હાલો હવે તુર ઉતારવા મળવી, તો તમે બધા વિડીયોમાં બન્યા રહીજો. અને એક વાત કહેવાની તો રહી જ ગઈ કે આ તુરના ભાવ આપણે વરસાદ આવે એને પાંચ દી થયા, પાંચ દી પહેલાં તુરના ભાવ બાવીસો ત્રેવીસો રૂપિયા હતા અને વરસાદ ચાલુ થયો તો ઘટતા ગયા ઘટતા ગયા, અત્યારે ચારસો પાંચસો રૂપિયા જ ભાવ છે. ચાલુ વરસાદમાં બધા તુર ઉતારે તો બોલો ભાવ નથી આપતા. આ સરકારને કેવું શું આપણે, એક કોમેન્ટ કરો તમે બધા. હાલો એક ખેડૂત માટે.
તો હું ને મારા ભાઈ ચેતનભાઈ ઉપડ્યા ગામ વિસ્યા. થોડાક વાળ કપાવતા આવી કીધું કાલે અમારા ગામમાં તુલસી લગ્ન છે ને, પછી આપણે સડી ગયા રોડ ઉપર. વિડીયોમાં તમે બધા બનાવી રહીજો.
પછી મિત્રો આપણે પહોંચી ગયા વેસ્યા અને અમારા વાળ કાપવા વાળા ભાઈ તો ફૂલ મોજમાં હતા, કેમ કે આજ તો તારા ભીંસે ભીંસા કે કાપી નાખવા. અમારે શેતાનભાઈને વાળ કપાવવા મળ્યા. તો હાલો આપણે ફટાફટ હવે વાળ કાપી નાખીએ. તો વિડીયોમાં તમે બધા બનાવી રહીજો. આપણે વાળે કપાવતા ને હારવાર આપણો આઈફોન જ દેખાડતા હો. પછી આપણા ભાઈએ વાળ કાપવાનું ચાલુ કરી દીધું અને
હાલો મિત્રો, અમે પાછા ઉપડ્યા હવે આપણા ગામમાં. અમારે ભાઈ મેહુલભાઈ મોટરસાયકલ. વરસાદ એવી રહી ગયો છે, આજ પાછો આવે તો આવે ખબર નહીં. આવશે એટલે. આ અમારા ખેડૂતના બધાને જુઓ નુકસાન કેવડું છે. એમણા પાથરા પડ્યા બધા. આ સાઈડ માંડવી છે, આ સાઈડ બધી જુઓ કપાસ કપાસ ધૂળ ને કાંઈ બાકી જ નથી રહી ગયું, બોલો.
આ અમારા ગામનો વિકાસ ક્યાંય હાલે એવું નથી, બોલો. ખાંદો ખાંદો.
હવે નલા તાર ઘર બાદ થઈને હાલું છે.
હા, બધી બજારોમાં આ બજાર જોવો, આ બજાર જોવો, નકરો ખાંદો ખાંદો, બોલો રોડ રસ્તા નહીં કરતા. ઘરે આવો. આ છે અમારા ગામનો વિકાસ.
મિત્રો, આપણે વાડીએ પહોંચી ગયા. ના છે આપણો કપા, તમે જુઓ, બધા પાંદડા ને બધું ખેરી નાખ્યું. બોલો, બધું બગાડ, કેવડું નુકસાન થયું તમારે, કેવડું નુકસાન?
બપોર પછી આપણે પાછા ઉપડે તૂર ઉતારવા, કેમ કે વેચ્યા ગયા હતા એટલે થોડીક ઉતારવાની હતી બાકી, થોડીક જ થઈ છે. તો કીધું અટાણે જ આવી તો થોડોક વધારે ઉતરી જાય. ભાવ તો કાંઈ દેતા નહીં, તો ઉતારવી જ પડે. તો હાલો, બધા વિડીયોમાં બનાવી રહીજો અને નવા આવે બધા એક સબસ્ક્રાઈબ કરી નાખો. તો હવે જઈએ આપણે તૂર ઉતારવા. હાલો હવે જઈએ. અને આજ કાંઈ વરસાદ આવતો નથી, હવે જોતો નહીં, ન આવે તો સારું. આ બધી બાજુ નકરું ફાલ ને એવું ખેરી નાખ્યું. નવા બધા ચેનલ લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે ડેલી મોટા વ્લોગ બનાવવાના છે. આ સાઈડ આપણે તુર છે, આમાં થોડો થોડો ફાલ રહ્યો છે, બાકી ઓલી તુરમાં બધો ખરી ગયો. તો હાલો હવે વીડિયો બનાવી રહ્યો, ફટાફટ જવી તુર ઉતારવા.
તો આજનો વ્લોગ કેવો લાગ્યો વિડીયોમાં એક નાની એવી કોમેન્ટ કરી નાખજો અને બધા નવા આવે બધા સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે મળવી એક કાલના નવા વ્લોગ સાથે, કેમ કે કાલે આપણા ગામમાં તુલસી લગ્નનું આયોજન રાખેલ છે, તો ત્યારે આપણે વિડીયો બનાવશું. તો બધા ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. હાલો હવે મળશું નવા વ્લોગ સાથે. Bye bye.